નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. સુરતમાં રોજ એક હજાર કિલો નકલી પનીર બનાવવામાં આવતું હતું. સુરતની સુરભી ડેરીના સંચાલકની ધરપકડ કરાઈ. સુરતમાં પહેલી વખત પનીરના નમૂના ફૂડ સેફ્ટી ધોરણોમાં ફેલ થયા બાદ કોઈ ડેરી માલિક સામે ગુનો દાખલ થયો છે. સુરભી ડેરીમાંથી લેવાયેલા પનીરના સેમ્પલ ફેલ થતાં એસઓજી પોલીસે ખટોદરા પોલીસ મથકે ડેરીના માલિકો વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. પોલીસે સુરભી ડેરીમાંથી સાતસો ચોપન કિલો નકલી પનીર જપ્ત કર્યું છે, જે વિવિધ હોટલો અને લારીઓ પર સસ્તા ભાવે વેચવામાં આવતું હતું. તપાસમાં જાણવા મળ્યું છે કે ડેરીના સંચાલકો સુરત શહેરમાં દરરોજ લગભગ એક હજાર કિલો નકલી પનીર સપ્લાય કરતા હતા, જે લોકોના આરોગ્ય માટે ગંભીર જોખમરૂપ હતું. પનીરના સેમ્પલ ફેલ થયા પછી પોલીસે ડેરીના સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરી છે, જ્યારે અન્ય સંચાલક કૌશિક પટેલ ઘટનાની જાણ આવતા જ સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. તેની શોધખોળ માટે પોલીસે વિશેષ ટીમ રચી છે. પોલીસ તપાસમાં નકલી પનીર બનાવવાની ચોંકાવનારી રીત પણ બહાર આવી છે, જેમાં મોટા વાસણમાં ઓછું દૂધ લઈ તેમાં વનસ્પતિ ઘી, પામોલીન તેલ અને મિલ્ક પાવડર ભેળવી મિશ્રણ તૈયાર કરાતું. આ મિશ્રણને નેવું ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને ગરમ કરીને પછી પાસઠથી સિત્તેર ડિગ્રી સુધી ઠંડુ કરવામાં આવતું. ત્યારબાદ ગ્લેશિયલ એસેટિક એસિડ ઉમેરી દૂધ ફાડવામાં આવતું. થોડા સમયમાં જ ઓછા ખર્ચે ભેળસેળયુક્ત નકલી પનીર તૈયાર થઈ જતું. ફૂડ સેફ્ટી વિભાગ અને પોલીસે આ મામલે સંચાલકો વિરુદ્ધ લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાના અને નકલી પનીરને અસલી કહીને વેચાણ દ્વારા છેતરપિંડી કરવાના ગુના હેઠળ કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાથી શહેરમાં ભેળસેળખોરો વચ્ચે ભયનો માહોલ છવાઈ ગયો છે. ઝાયડસ હોસ્પિટલ, અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.